બોટાદ શહેરમાં ભાવનગર રોડ ઉપર રેલવે ફાટક નજીક ટ્રેનની નીચે એક 35 વર્ષીય શખ્સે પડતું મૂક્યું હોવાનું પ્રાથમિક તારણ. તેનું ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યું હતું. બોટાદના ભાવનગર રોડ ઉપર રેલવે ફાટક નજીક પીપાવાવથી બોટાદ તરફ આવી રહેલી સાબરમતી માલગાડીની ટ્રેનની નીચે શખ્સે પડતું મૂક્યું હોવાનું પ્રાથમિક તારણ. જો કે આ બનાવ બાદ 20 મિનિટ સુધી ટ્રેન સ્થળ ઉપર ઊભી રહી હતી. રેલવે પોલીસ ઘટના સ્થળે પહોંચીને મૃતદેહને પીએમ અર્થે હોસ્પિટલ ખસેડ્યો હતો. જો કે આ શખ્સ કોણ છે અને કયા કારણોસર આવું થયું તે સામે આવ્યું નથી.
અટકાય એટલે.